જય દ્વારકાધીશ અને જય મા માંગલ બધા મિત્રોને. સૌથી પહેલાં તો સવારના શુભ સવાર. તો મિત્રો અત્યારે વાગી રહ્યા છે સવાર સવારના અગિયાર અને અગિયાર વાગે આપણે કરી દીધી છે વ્લોગની શરૂઆત. તો મિત્રો આજમાં અમે છે એ કામ કરતા હતા. જો ભેંસો છે, આ ભેંસો અહીંયા બાંધેલી છે, એ ભેંસોને અહીંયા લેવા માટે, કારણ કે ચારો જે છે એ ખવડાવવાનો હોય કે નહીં, એટલે ચારો ખવડાવીએ, અહીંયા લઈને ચારો ખવડાવીએ તો જે એનું સાણ છે ને એ એકની એક જગ્યાએ નાખે તો ચારાનો બગાડ ન થાય. એટલા માટે અમે ખીલાનું કામકાજ કરી રહ્યા છીએ. અને બીજું આગળ આગળ મળતા રહી.
A few moments later.
Guys, તમારો ભાઈ ફાઇનલી છે એ બધા કામમાંથી ફ્રી થઈ ગયો છે અને ફ્રી થઈને આવ્યો છે આપણી વાડીની અંદર. બીજી વાડી છે. ઘણા ટાઈમ પછી તમને લગભગ મેં આ વાડી કોઈ દી બતાડી જ નથી. આ વાડી અમારી છે એ છાપરીની અંદર આવેલી છે, જે અમે ફાર્મે વાવીએ છીએ. તો તમને બતાવું, જો that is my farm. ઘઉં એકદમ ઝક્કાસ છે હો મિત્રો. ઘઉં છે, છેણા છે જે દેખાય પહેલાં તે આગળ, અને ઘઉં છે. તો એની અંદર છે એ દવા છાંટીએ છીએ મારા વાલા. તો આવું હાલે છે મિત્રો અમારે. તો તમારો ભાઈ છે એ બગદાણાની અંદર પ્રવેશી ગયો છે. જો જય બાપા બગદા બગડેશ્વર. પબ્લિક તો છે હો મિત્રો, બધા હામું જોવે, કારણ કે અહીંયા કોઈ ઉતારતું ન હોય જનરલી આવું રીતે. બ્રાન્ડ ન્યૂ બ્રેઝા ડોગી હતો મિત્રો, નાનો પપ્પી. અમારા કાનુભાઈને આગળ હાલ્યા જાય છે. અમે લોકો જઈએ છીએ સીધા જ બાપાના ગાદી મંદિરની અંદર. કાલ ભૈરવ દાદા, જય દાદા, જય બગડેશ્વર મહાદેવ, જય બગડેશ્વર બાબા, બાપા સીતારામ. બધા દર્શન કરી લો. ગાદી રૂમની અંદર છે મોબાઈલ અવેલેબલ નથી, એટલે ત્યાં નહીં શૂટિંગ થાય. જય બાપા. તો વાલીડાઓ, હવે છે ફાઇનલી આપણે દર્શન કરીને ભોજનશાળા તરફ પ્રયાણ કરી રહ્યા છીએ. જઈએ ધીરે ધીરે. પબ્લિક પણ ખૂબ સારી વધારે માત્રામાં છે. જય બાપા સીતારામ. માણા આ રસ્તે તો વધારે જ હશે જો.
The next day.
Ice પછી તો જુઓ આપણે ખીલા બીલા નાખી જાય એટલે બેલાની ગાડી એવી અંદર બેલા બેલા બધું ઠલવાઈ ગયું છે. જો બેલાનું કામ ચાલુ છે ને હું બે ગાડીની અંદર છું. જો, ફેન્ટેસ્ટિક. તો ગાઈસ, તમારો બધાનો પ્રશ્ન હશે કે તમે બેલા શા માટે લાયા? તો સૌથી પહેલાં તો એ કહી દઉં કે રસકાની અંદર પાણી વાળું છું અને પાણી વાળતા વાળતા વિડીયો ઉતારું છું. તમને દેખાતું જ હશે, પણ છતાં પણ હું તમને કહી દઉં મારા વાલા. ઓકે, જો આ છે રચકો, જોઈ લીધો છે તમે. તો હવે હું તમને એ કહી દઉં કે બેલા શા માટે મગાવેલા છે એમ. તો બેલા મંગાવવાનું ફક્ત કારણ એ છે કે મકાન બનાવવાના છે. હવે તો આપણે એના વીડિયો આવતા જ રહેશે ઘીહર પછી, એટલે કે સકર મકરાંતિ, એટલે કે મકર સંક્રાંતિ પછી મકાનનું સારામાં સારું મુહૂર્ત છે, તો આપણે ચાલુ કરવાના છે મકાન. તો મિત્રો, બીજું તો કાંઈ કહેવું નથી વિડીયોની અંદર. વિડીયા કેવા લાગે છે એ જરાક કહેતા રહેજો અને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો કરી લેજો.
मजा नहीं आ रहा है।
ચલો મિત્રો, તો આજે બે ત્રણ મહેમાનો અને ફ્રેન્ડ મિત્રો બધા આવે છે, તો આજે આપણે છે એ કાર્યક્રમ યોજી નાખી. તો ફાઇનલી કાર્યક્રમ છે એ આનો છે, ઓળાનો. જોઈ લો, ઓહો વાહ, મોજ મોજ કરવાની છે હો મિત્રો. જોઈ લો, જબરજસ્ત. શેકાવાનું કામ શરૂ છે, શેકી નાખીએ પછી બધા મિત્રો સાથે મોજ કરીએ, આનંદ કરીએ ને લહેરા કરીએ. શિયાળામાં તો પાર્ટી પ્રોગ્રામ જે કરવાની મજા જ આવ્યા કરે, એમાં કાંઈ ઘટે જ નહીં. તો જો શેકાવાનું કામ શરૂ છે, શેકી નાખીએ અને પછી મળીએ.